હાય મિત્રો, તો જય માતાજી. હવે દિવસે દિવસે આપણા દેશમાં ટેકનોલોજી વધી રહી છે. હવે ટુ જીમાંથી ફોરજી આવ્યું ને ફોરજીમાંથી ફાઇવજી આવ્યું, એવી રીતે નવી અદ્યતન ટેકનોલોજીવાળું નવું થ્રેસર આવી ગયું છે, જે ફાસ્ટ પાક કાઢે છે અને નવા બધા જ ફસલો સીધા અંદર જ નાખી દેવાના અને બહુ ફાસ્ટ કાઢે છે. અને કઈ કઈ ફસલો કાઢે છે ફાસ્ટ, તો આપણે ખુદ ટ્રેક્ટરવાળા ભાઈને પૂછીશું અને લાઈવ પ્રૂફ તમને બતાવું. થ્રેસર અત્યારે ચાલુ જ છે, સામે થ્રેસર ચાલુ જ છે અને અત્યારે ગાર કાઢવાનું ચાલુ છે, ગારની ફસલ કાઢે છે. તો આપણે લાઈવ નજીક જઈએ. મજૂરો નાખે જ છે, ચાલુ જ છે. જુઓ, ડાયરેક્ટ સીધા પાથરા જ નાખી દેવાના મોય, સીધા મોય. આ બધો ગાર જ છે, સીધા પાથરા. હવે અહીંયાથી ગાર નીકળે છે, આપ જોઈ શકો છો. સીધા કોથળાની અંદર સીધા બારદોન બાંધી દેવાના, સીધા.
મિત્રો, હવે જે ભાઈ અત્યારે થ્રેસર ચાલુ છે, લાઈવ પ્રૂફ તમને બતાવ્યું, તો એ ભાઈ આવી ગયા છે. તો એ ભાઈ આપણે ભાઈ પાસે ખુદ આપણે ટ્રેક્ટરની અને થ્રેસરની પૂરી માહિતી લઈ લઈએ. બોલો ભાઈ, આ થ્રેસર તમે લાયા, ક્યાંથી લાયા અને આ થ્રેસરમાં શું શું પાક કાઢે છે, ફસલો, તો ટોટલી તમે વ્યુઅર્સને માહિતી આપી દો.
આ પંજાબથી થ્રેસર લીધેલો છે.
હા,
અને આન ઉપર જોન ડિયર ચાલે પચાસ બેતાલીસનો, પચાસ બેતાલીસના જોન ડિયરમાં બહુ સક્સેસ છે આ.
બરોબર.
અને આમાં બધી જ અનાજ નીકળી શકે છે, ખાલી આ દિવેલા અને આ નહીં નીકળી શકે આપણે મગફળી, અને બીજું બધું જ પાક નીકળી શકે છે.
મગફળી,
બહુ સારી રીતે નીકળી શકે છે, બહુ મજા આવે છે ચલાવવામાં.
બરોબર છે. અને થ્રેસરમાં અહીંયા તો પાથરા પૂરે લીલા નાખી દીધું પણ ચાલે?
લગભગ સાઠ પર્સન્ટ ચાલતા હે.
સાઠ પર્સન્ટ, બરોબર બરોબર છે.
હમ
અને આ થ્રેસર તમે પંજાબથી લાયા એમ?
હમ
પંજાબથી ક્યાંથી લાયા તમે થ્રેસર?
પંજાબથી અહીંયાથી અહીંયા નોંધાવવા પડે, પછી પંજાબથી આવે.
એટલે પંજાબથી ક્યાંથી ટ્રાન્સફર થાય અહીંયા?
અહીંયા ઈડર જોડે દરામલી જોડેથી ટ્રાન્સફર કરવો પડે પૈસા.
હા, અને પંજાબ ક્યાં કયા ડિસ્ટ્રિક્ટથી આવે છે, ક્યાંથી મંગાવી તમે?
પાનીપતથી.
પાનીપતથી મંગાવ્યું એમ ને?
હમ
બરોબર. તો ટ્રેક્ટર ને થ્રેસર સાથે લાયા હતા કે અલગ અલગ તમે લા?
ના, અલગ અલગ લીધો. થ્રેસર લગભગ બે મહિના પહેલાં લીધો છે. ટ્રેક્ટર અમે દસ દિવસ ત્યાં લીધા.
દસ દિવસ. એટલે ટ્રેક્ટર થ્રેસરને ચાલે છે તમારે? કોઈ પણ ટ્રેક્ટર ચાલે અંદર થ્રેસરમાં?
ચાલે, પણ એના માટે એચપી વધારે હોય તો સારું રહે, બહુ મજા રહે.
હા, એચપી વધારે જોઈએ આ થ્રેસર માટે, બરોબર છે.
હા હા
હા, તો કે તમારે થ્રેસર કેટલામાં આવ્યું?
મારા થ્રેસર પાંચ લાખના પચાસ હજારમાં લાવ્યું.
પાંચ લાખ ને પચાસ હજાર. અને ટ્રેક્ટર?
ટ્રેક્ટર આઠ લાખના એંસી, આઠ લાખના પચાસ હજારમાં.
બરોબર છે, ટોટલી બરોબર. હા, એટલે ભાઈનું કેવું છે કે આ થ્રેસરમાં ટ્રેક્ટર તમારે જે અત્યારે હાલ ચાલે છે રનિંગમાં એ ટ્રેક્ટર ના ચાલે, એને એચપી પાવર વધુ જોઈએ થ્રેસર માટે, તો એના માટે તમારે ફૂલ એચપી પાવરવાળું થ્રેસર જોઈએ છે અને ચાલે છે અને બહુ ફાસ્ટ કાઢવામાં બહુ ફાસ્ટ કાઢે.
હમ હમ
કેટલા કલાકમાં ફસલ કાઢે એમ
હા, જુઓ ને, ફસલ ઉપર જાય.
ફસલ ઉપર એમ?
હમ
એટલે ગાર કેટલો હોય તો ક્વિન્ટલ, વીઘા, વીઘો, બે વીઘા,
વીઘામાં કલાક જેવું થાય.
વીઘામાં કલાક જેવું થાય એમ ને?
હમ
બરોબર. પેલા કરતી આમ ફાસ્ટ કાઢે ને?
ફાસ્ટ ફાસ્ટ, આ જુઓ ને, નીકળી જ ગયું છે ને અત્યારે, ચાલી જ છે ને.
હા, અત્યારે નીકળી જ રહ્યું છે, જો ચાલે જ છે અત્યારે, બરોબર છે.
દે ધનાધન.
તો તમે ક્યાંથી છો ભાઈ?
હું ધરોઈ જોડેથી વેડા છાવણી, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા.
સાબરકાંઠા, બરોબર છે.
હમ
હા, અને તમે અત્યારે અમને કહ્યું કે અમે ફસાયેલી મોટર પણ અમે કાઢીએ છીએ, બરોબર છે.
કાઢીએ છીએ. હા.
તો હા, આ ભાઈ અત્યારે થ્રેસર પણ ચલાવે છે અને તેમની કોઈ પણ બોરવેલમાં ફસાઈ ગઈ મોટર તો તુરંત તાત્કાલિક એ સારી પદ્ધતિ અત્યારે કાઢે છે, બરોબર.
હમ એ નંબર મળી જશે ડિસ્ક્રિપ્શનમાં.
તો હા, આ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું ભાઈનો, તો તમને રૂબરૂ પૂછી લેજો, બરોબર.
હમ જય માતાજી.
ઓકે, તો જય માતાજી.